તો ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સેવાલિયા બ્રાન્ચ મેનેજરના મોત બાદ કર્મચારીઓમાં રોષ. રજાના દિવસે કામે બોલાવ્યા તે સમયે અકસ્માત થયો. કપડવંજ ખાતે બેંકના જવાબદારો સામે રોષ ઠાલવ્યો. કર્મચારીઓ પાસે નિર્દયતાપૂર્વક કામ લેવાતું હોવાના આક્ષેપ છે. ચેરમેન તેજસ પટેલ સામે કર્મચારીઓએ રોષ ઠાલવ્યો. 17મીથી કાળી પટ્ટી પહેરી કર્મચારીઓ કામ કરશે.
બેંક તરફથી બેન્કિંગ અવર્સ કરતાં વધારે કામ લેવામાં આવે છે, રજાના દિવસે પણ કામ લેવામાં આવે છે અને કર્મચારીની કેપેસિટી કરતાં વધુ કામની માંગણી કરવામાં આવે છે. એટલે કોમ્પિટિશનના જમાનામાં ઘણું અશક્ય કામ પણ લેવામાં આવે છે અને એના લીધે સ્ટાફ હેરેસમેન્ટમાં આવા બનાવો બને છે અને એ ના બને એટલા માટે આ મિટિંગ અત્રેના કપડવંજના સ્થાનિક કર્મચારીઓએ સર્વેને બોલાયા છે અને આખું ટોટલ અમારો કર્મચારી વર્ગ અત્રે ઉપસ્થિત છે. જે પ્રણાલી ચાલતી હતી એ પ્રમાણે બેંક ચાલે, જે પ્રણાલી ચાલતી હતી એ પ્રમાણે સ્ટાફ સાથે ડીલિંગ થાય એવી અમારી માંગણી છે અને સ્ટાફ પ્રત્યે જે સ્ટ્રિક્ટ વલણ છે એને નરમ કરી અને સ્ટાફના પરિવારના અને એમના બાલ બચ્ચાનું ખ્યાલ રાખી અને મેનેજમેન્ટ સ્ટાફને સહાયભૂત થાય અને સ્ટાફ જોડે એ રીતે કામ લે એવી અમારી વિનંતી છે, એવો અમારા મેસેજ છે.
આજે સેવાલિયાના બ્રાન્ચ મેનેજર હર્ષિતભાઈ પટેલ જેઓનું ગઈકાલે દુઃખદ અવસાન થતા અકસ્માતમાં અમે અહીંયા આગળ શોકસભા વત્તા અમારા બેન્કિંગના કાયમિકના પ્રશ્નો, જે કર્મચારીઓને વધુ હેરાનગતિ, ટાઈમ ઓવર ટાઈમમાં બેસવું, રવિવારે કે શનિવારે રજાના દિવસે પણ કામગીરી કરવી, એ માટે અમે સખત વિરોધમાં બધા છીએ. અમારી માંગ એવી છે કે જે પહેલાં ચાલતું હતું સંચાલક મંડળ દ્વારા એ રીતે તમામ સ્ટાફનું કામ વ્યવસ્થિત રીતે ચાલે.
21મી તારીખે અમે માસ સીએલ કરી અને આવેદનપત્ર આપવા જવાના છીએ. એ અમારો કાર્યક્રમ છે ને આવતીકાલ પરમ દિવસ મંગળવારથી બેન્કિંગ અવર્સ દરમિયાન અમે કાળી પટ્ટી પહેરી જ્યાં સુધી અમારો નિર્ણયનો અમલ નહીં થાય, આ જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કાળી પટ્ટી ધારણ કરી અને વિરોધ પ્રદર્શન કરીશું.